બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ સર્કલ ઉપર વાહન ચાલકો ઉપર પોલીસે સપાટો બોલાવ્યો હતો જેમાં દિયોદરે એસપી સુબોધકુમાર માનકરના સીધા માર્ગદર્શન હેઠળ ટ્રાફિકનો ભંગ કરતા વાહન ચાલકો ઉપર એક્શન લેવામાં આવી હતી જેમાં ભાભર પીએસઆઈ એન પી સોનારા સહિત ભાભર પોલીસ જવાનોએ ફોર વ્હીલ વાહનોની સ્થળ ઉપર બ્લેક ફિલ્મ તેમજ બાઇકની તૂટેલી ફૂટેલી નંબર પ્લેટ તેમજ નંબર પ્લેટ વગરના બાર જેટલા મોટરસાયકલો સાયકલો કરવામાં આવ્યા હતા અને અન્ય બાઇકોને સ્થળ ઉપર મેમો આપવામાં આવ્યા હતા એક કલાકમાં કુલ પચાસ જેટલા બાઇક ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જેમાં એસપી સુબોધકુમાર માનકર પોલીસ કાફલા સાથે હાજર રહીને વાહન ચાલકો સામે લાલ આંખ કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો જેમાં ટ્રાફિક મામલે ભાભર પોલીસની કામગીરી એક સરાહનીય જોવા મળી હતી રિપોર્ટ સુનિલ ગોખલાણી સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત ભાભર બનાસકાંઠા